વિરોધમાં તો બધોય વાંધો જ છે લક્ષ્મીના ટોરામાં. આજે જો અમારે 10-10 દિવસે પાણી આવે, 3 બેરલ પાણી આવે, તો અમે મજૂરી માણા મહેનત કરીને પાણી વેચાતું નહીં કે છોકરા ભણાવી. અને જો અમને પાણી નહીં મળે અથવા તો અમને રોડ રસ્તા નહીં મળે તો અમે લાઇટ બિલ ભરવા તૈયાર નથી, વેરા બિલ ભરવા તૈયાર નથી અને અમે સરકારને મત દેવાય તૈયાર નથી. કદાચ સરકાર અમને જેલમાં નાખી દે તોય પણ અમે તૈયાર થઈ જેલમાં રહેવા. અમે ઇન્ડિયામાં રહીશી, અમે પાકિસ્તાનમાં નથી રહેતા, બરાબર? એટલે મહેરબાની કરીને અમને પાણીની સુવિધા આપજો, નહીતર અમાર જેવા પુંડા કોઈ નથી. અમે ધારીને તો કમિશનર પાસે પહોંચશું, અમે કમિશનર સાહેબ પાસે અરજી નાખશું, કોઈ પણ જવાબ નહીં મળે તો અમે બધી બાયું વિરોધમાં ન્યા જાશું.
સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ,
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી, જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક: Adarsh Printing Press, Station Road, Shanti Chamber, Bhuj, Kutch. Mobile 8758640270 તેમજ 9825355286.